જય શ્રી કૃષ્ણ. મહાપ્રભુજી રચિત યમુનાષ્ટક વિશે આપણે આજે સત્સંગ કરીએ. તો એનો સૌ પ્રથમ શ્લોક લઈએ, નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હે તુમ મુદા. હવે જો આપણે પહેલો જ શબ્દ લઈએ નમામિ, તો નમામિ એનો અર્થ સીધો સાદો કરીએ તો હું નમન કરું છું. તો નમામિમાં એવો ભાવ છે કે હું કશું મેળવવા માટે કોઈ સ્વાર્થ વૃત્તિથી આપને હું વંદન નથી કરતો, પરંતુ હે યમુનાજી, હું આપની પ્રસન્નતા માટે અને પ્રભુની પ્રસન્નતા માટે હું આપને નમન કરું છું. તો કે મારા નમનથી શ્રી યમુનાજીને પ્રસન્નતા થાય. અને જો આપણે સીધો સાદો અર્થ કરીએ ન મ, અને જો એને આપણે ઉલટાવીએ તો શું થશે? મન. મન, તો જેની તરફ મન ઝૂકે એને નમન થાય. હવે એ નમન છે એ ક્યારે થશે? તો જ્યારે આપણામાં દાસ ભાવ આવશે અને આપણે જ્યારે એવું વિચારીશું કે આપણે પ્રભુના દાસ છીએ અને પ્રભુ આપણા સ્વામી છે. અને એ દાસ પણ કેવો હોવો જોઈએ? અભિમાન રહિત હોવો જોઈએ, એનામાં નિસાધનતાનો ભાવ હોવો જોઈએ. પ્રભુ મારા સર્વેશ્વર છે, તે સાક્ષાત બિરાજી રહ્યા છે, પૂર્ણ રૂપે તેનામાં દીનતા હોય. અને એ જ્યારે નમન પ્રભુને અને શ્રી યમુનાજીને કરવામાં આવે છે ત્યારે એ વંદન, એ નમન પ્રભુ પ્રેમપૂર્વક તેને સ્વીકારે છે. હવે જ્યારે આપણાથી કંઈ જ ન પહોંચાય, આપણે કંઈ જ ન કરી શકીએ, ત્યારે આપણે પ્રભુને નમન તો કરી જ શકીએ. અને આપણે બધા જાણીએ છીએ કે નમે તે પ્રભુને ગમે. અને નમન કરવાથી આપણામાં દીનતા પ્રકટ થાય છે, ન હોય તો પણ દીનતા આવતી જાય છે. આપણને હજી કોઈ અનુભવ નથી, આપણનો નિત્યલીલામાં પ્રવેશ નથી, આપણને કોઈ હજી જ્ઞાન નથી, તો આપણે જીવ માત્ર પ્રભુને નમન કરી શકીએ. જીવ છે એ પ્રભુનો દાસ છે. અને આપણા જે દયારામભાઈ છે એ પણ એવું જ સમજાવે છે કે દીનતાના પાત્રમાં મનમણી મૂકીને ભેટ ભગવંતજીને કરજો રે. મન મૂળી મન મણી મૂકી ભેટ કરવી એટલે શું? એટલે પણ એ જ અર્થ થાય છે. મન મણી મૂકી એટલે કે મનથી પ્રભુને નમન કરો, પ્રણામ કરો, એવું જ આપણને દયારામભાઈ સમજાવે છે. અહમને આપણે ઓગાળી દેવાનો છે અને તેમાં આપણું જે નમન છે એ સાત્વિક હોવું જોઈએ અને તેમાં શરણાગતિ અને સમર્પણની ભાવના છુપાયેલી છે. અને જ્યારે આપણે પ્રભુને નમન કરીએ છીએ ત્યારે ભગવાન અને ભક્તની ચરણરજ આપણા શરીરને લાગે છે અને આપણો જે દેહ છે એ પણ ચરણરજથી પવિત્ર બને છે. ટૂંકમાં આપણે કહીએ તો મનમાં પ્રસન્નતા સાથે બે હાથ જોડી અને મસ્તક નમાવી અને વાણીથી પ્રભુને સ્તુતિ કરી અને પ્રભુને પ્રેમપૂર્વક નમન કરીએ. જય શ્રી કૃષ્ણ. પ્રભુના ચરણારવિંદમાં કોટી કોટી નમન હો. જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. જય શ્રી કૃષ્ણ.